મિત્રો, કેમ છો? તો બધા મજામાં છો? તો બધાને ગુડ મોર્નિંગ ને સવાર સવારમાં જય જોહાર, જય આદિવાસી. તો આજે આપણે જવાનું છે વાડીએ. ચાલો.
હેલો મિત્રો, કેમ છો? તો બધા મજામાં છે? તો આપણો વ્લોગ જોતા હોય તો બધા મજામાં છે. તો બધાને જય જોહાર, જય આદિવાસી. તો આપણે આવી ગયા હતા વાડીએ અને વાડીએનો આટો મારવા આવ્યા હતા, એટલે તમને લોકેશન બતાવી દઉં. તો ભાઈ, આ છે આપણી વાડી, મોટર. પછી આ બાજુ આપણે આ લાઇટ ડીપી, આ આપણા નાના ચણા ને સામે ભૂરા પડી ગયા છે, એ મોટા ચણા છે, ટૂંક સમયમાં વઢવાના છે. તો ભાઈ, આપણે આવી ગયા હતા વાડીએ ને વાડીએ જોઈ ગયા એક વસ્તુ, તો તમને હું બતાવું. જો વાલોળ, ધણા ને ભાઈ આ છે અમારો નાનો આંબો. તો આ આંબાને કોર આવી ગયો છે, એટલે મેં કીધું નાના આંબાને કોર આવી ગયો તો કેરીઓ લાગી જાય, તો ખાવા આવી જાજો બધાય. તો જોઈ શકો છો તમે. બાકી આ આપણે કંઈક વાડીનો લોકેશન છે. આ આપણી વાડી ડીપી, એવું કંઈક લોકેશન છે. તો આપણે બેઠા છીએ અત્યારે અહીંયા આંબા પાસે, જોઈએ આંબો કેવો છે. તો આ રહી આપણી પાપડીઓ, ધાણા ને આ આંબો, અમારો આંબો. હેલો મિત્રો, તો પછી આપણે જવાનું છે ઘરે, તો બતાવું આગળનો બ્લોગ, બન્યા રહેજો. હેલો મિત્રો, તો આપણે આવી ગયા હતા વાડીએ અને વાડીએ નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર. તો હવે જવાનું છે થોડીક રીલ શૂટિંગ કરવા, તો બન્યા રહેજો બ્લોગમાં, તમને રીલ બતાવી કેવી આવે છે.
એકલી મેલીને પરદેશ આયો મારી જાન, તારા વિચારો આવે મારી જાન.
Edit Sanjay.
હું શું સોરો વાંડો એના પ્રેમમાં પડી ગયો, એના રે કહેવાથી સણના ઝાડ પર ચડી ગયો.
તો ફાઇનલી મિત્રો, આપણે રીલ ઉતારીને આવી ગયા હતા ઘરે અને ઘરે આવીને હવે બ્લોગ આપણે બંધ કરીએ છીએ. તો બધાને જય જોહાર, જય આદિવાસી. અમારો બ્લોગ સારો લાગ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. તમારો ભાઈ સમજીને સપોર્ટ કરતા રહેજો. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં નવા ઉમંગ સાથે, નવા વીડિયો સાથે. બાકી બધાને જય જોહાર, જય માતાજી.